શ્રી ગણેશ મિત્રો આપ જઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે મિત્રો આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ અખંડ સૌભાગ્ય દેનાર જ્યેષ્ઠ માસની પૂર્ણિમાનું વ્રત વટ સાવિત્રી વ્રતની કથા મહિમા પૂજન વિધિ જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો શેર કરજો આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો જેથી આવનાર વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે ધન્યવાદ દેહી સૌભાગ્યમ આરોગ્યમ દેહી મેં પરમમ સુખમ રૂપમ દેહી જયમ દેહી યશો દેહી દ્વિસો જહી બોલો સૌભાગ્યદાયિની મંગલદાયિની માતા સાવિત્રીની જય મિત્રો વટ સાવિત્રી પૂર્ણિમાનું જે વ્રત છે તે બધા દેવતાઓમાંથી અલગ દેવતા જેને આપણે ક્યારેક જ સ્મરણ કરીએ છીએ તેવા શ્રી યમરાજને સમર્પિત છે આ વ્રત કરવાથી બહેનોને અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે પતિ સુખ સંતાનનું સુખ સંસારનું સુખ પ્રાપ્ત થાય છે આ વટ સાવિત્રી પૂર્ણિમાનું વ્રત તે યમદેવને સમર્પિત છે જે યમદેવ કે જે આપણે ધનતેરસમાં યમરાજનું સ્મરણ કરીએ છીએ ચોમુખી દીપક દાન કરીએ છીએ જેને યમ દીપક કહીએ છીએ એ જ યમરાજની આજે પણ પૂજા થાય છે પરંતુ આ જે વ્રત છે તે બહેનો માટે છે એમાંય ખાસ કરીને જે પરણેલી બહેનો છે જેમની સગાઈ થઈ ગઈ છે તેઓ પણ હવે તો કરે છે પરંતુ આ વ્રત તે સૌભાગ્યવતી બહેનો માટે જ છે વટવૃક્ષ કે જેમાં ત્રિદેવનો વાસ મનાય છે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ આ ઉપરાંત વટવૃક્ષની પૂજાથી સૂર્ય ભગવાન પણ પ્રસન્ન થાય છે વંશ વૃદ્ધિ થાય એ માટે પણ વડલાના વૃક્ષની પૂજા થાય છે આજે જે બહેનો વ્રત કરે છે ઉપવાસ કરે છે વડલાનું પૂજન કરે છે તેમના કોખની રક્ષા કરે છે ભગવાન શ્રી સૂર્યનારાયણ દેવ આ ઉપરાંત આપણા ઋષિમુનિઓ પહેલાના સમયમાં વડલાના વૃક્ષ નીચે કે પછી પીપળાના વૃક્ષ નીચે બેસીને તપસ્યા કરતા હતા તેનું કારણ હતું કે આ વૃક્ષો જે છે તે ઘણા પવિત્ર છે વટ સાવિત્રી વ્રતના દિવસે સૌભાગ્યવતી બહેનો વહેલી ઉઠીને આદિથી પરવારીને સાજ શૃંગાર કરે છે ત્યારબાદ સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરીને પહેલાં તો પોતે શૃંગાર કરે માથા પર સિંદૂર લગાવું જે ખાસ કરીને સૌભાગ્યની નિશાની છે ત્યારબાદ પોતે સોળ શણગાર સજે અને વડના વૃક્ષની પૂજા માટેની તૈયારી કરે સત્યવાન સાવિત્રી અને યમરાજની મૂર્તિની પૂજા કરવાની હોય છે મૂર્તિની સામે દીવો કરવાનો હોય છે મીઠાઈ અક્ષત ચઢાવવાના હોય છે વડના ઝાડની જળ પાસે જલ ચઢાવવાનું હોય છે વટ સાવિત્રીમાં પૂજન સામગ્રી જોઈએ તો બે ટોકરી લેવાની છે જે વાસની હોય છે વાસનો પંખો એ પણ પૂજા સામગ્રીમાં અવશ્ય જોઈએ સત્યવાન અને સાવિત્રીની મૂર્તિ કે ફોટો હોય બળનું ફૂલ ધૂપ દીપ ફળ ફૂલ મીઠાઈ રોલી સવા મીટર વસ્ત્ર વાંસનો પંખો કાચું સૂતર ઈત્ર પાન સોપારી નારિયેલ સિંદૂર અક્ષત સુહાગનો સામાન છે પલાળેલા ચણા કળશ મગફળીના દાણા તથા મખાના પણ જોઈએ આ બધી પૂજન સામગ્રીમાં આ વસ્તુ રાખવાની હોય છે પંખો ખાસ રાખવાનો હોય છે જેનાથી સત્યવાન અને સાવિત્રીની જે મૂર્તિ હોય છે પૂજા પછી તેને પંખો કરવાનો હોય છે ત્યારબાદ વડના ઝાડ નીચે સત્યવાન સાવિત્રીની પૂજા કરીને વડના ઝાડની પ્રદક્ષિણા કરવાની હોય છે સાત વખત લાલ દોરો અથવા તો સફેદ સૂતરના દોરાથી સાત ફેરા ફરવાના હોય છે ત્યારબાદ આરતી કરવાની હોય છે કથા સાંભળવાની હોય છે અને જરૂરિયાત મનને દાન ધર્માદું કરવાનું હોય છે વસ્ત્ર ભેટ આપી શકાય બ્રાહ્મણ દેવને દક્ષિણા આપી શકાય આ ત્યોહાર દરમિયાન મહિલાઓ એકબીજાને વધાઈ પણ આપે છે આભૂષણો ઉપહાર તરીકે પણ આપે છે સાવિત્રી વ્રતનો મહિમા ઘણો છે આ વટસાવિત્રી વ્રત તે આજીવન વ્રત પણ કરી શકાય છે અને પાંચ વરસ સાત વરસનું નીમ પણ લઈ શકાય છે જે બહેનો પહેલી વખત કરે છે તેના માટે સાવિત્રીએ યમરાજ પાસેથી સો પુત્રોની માતા બનવાની ભેટ માગી હતી યમરાજે તેને વરદાન આપ્યું હતું જેના કારણે સત્યવાનનું જીવન પણ તેને પાછું આપવું પડ્યું હતું કારણ કે સત્યવાન વિના સાવિત્રી સો પુત્રોની માતા કેવી રીતે બની શકે માટે વડની પૂજા કરવાથી સાવિત્રી દેવીના આશીર્વાદ મળે છે યમરાજના આશીર્વાદ મળે છે એવી માન્યતા છે આ વટ સાવિત્રી વ્રત જે બહેનો માસિક ધર્મમાં છે તે રાખે કે નહીં તો હા રાખી શકે છે પરંતુ પૂજા થતી નથી પૂજા આપણા આડોશી પાડોશી કે ઘરની કોઈ સદસ્ય પૂજન કરી શકે તો તેમને આ લાભ આપવો અને પોતે વ્રત કરવું આ વ્રત ગર્ભવતી મહિલાઓ પણ કરી શકે છે જો વ્રત રાખી શકે તો માટે પૂજાની સામગ્રી આપણે તે વ્યક્તિને આપી દેવી જોઈએ જે પૂજન કરે અથવા બ્રાહ્મણી પૂજા કરાવતા હોય તો તેમને પણ આ પૂજનની સામગ્રી આપી દેવી જોઈએ દક્ષિણા સાથે જ અને જે કોઈ પૂજા કરતું હોય આપણા વતી તેને પણ દક્ષિણા જરૂર આપવી ચાહે બ્રાહ્મણ હોય કે ન હોય કારણ કે આપણે કોઈને કામ સોંપ્યું છે તેને સેવકી અવશ્ય અપાય છે જેથી પૂજાનું ફળ આપણને પ્રાપ્ત થઈ શકે આ દિવસે તાંબાના લોટામાં જળ ભરીને કાચું દૂધ મિક્સ કરીને પતાસા રાખીને પીપળાના ઝાડને પણ ચડાવવું જોઈએ અટવાયેલું ધન પ્રાપ્ત થાય છે આ ઉપરાંત દેવી લક્ષ્મીજીની કૃપા પ્રાપ્ત કરવા માટે કોડી લઈને લાલ વસ્ત્રમાં બાંધીને તેને તિજોરીમાં રાખી શકાય છે આર્થિક સંકટ દૂર થાય છે આ છે સરળ રીત વટ સાવિત્રી વ્રત પૂર્ણિમાની આ વ્રતમાં ખાસ કરીને જે આપણે પૂજન કરીએ છીએ સંકલ્પ કરીએ છીએ તે સવારે જ થાય છે અને એ સંકલ્પ દરમિયાન પણ આપણે જે રીતે વ્રત કરવા માંગીએ છીએ તે સંકલ્પમાં બોલવાનું હોય છે જો ખ્યાલ ન આવતો હોય તો આપણી આસપાસ જે બહેનો આ વ્રત કરે છે તેમની પાસેથી વિધિ સરળ રીતે જાણી લેવી જોઈએ જેથી આપણને જે સ્થાન પ્રમાણે વ્રત થાય છે પૂજન થાય છે તેનો ખ્યાલ આવી જાય આ વ્રત તે સૌભાગ્યના આશીર્વાદ પ્રાપ્ત કરાવનાર વૈવાહિક જીવનમાં ખુશિયા લઈ આવનાર છે માટે આ વ્રતનું ઘણું મહત્ત્વ છે આ વ્રત કલહ સંતાપનો નાશ પણ કરનાર છે અને આ વ્રત કરવાથી બહેનોના જે સૂર્યગ્રહ છે કુંડળીમાં તે અને મંગળ ગ્રહ મજબૂત થાય છે કારણ કે વડલાનું વૃક્ષ જે છે તે મંગળનું પણ પ્રતિક છે બહેનોને ખાસ શક્તિની આવશ્યકતા રહે છે એટલા માટે આ જ્યેષ્ઠ માસની પૂર્ણિમા કે જે વર્ષમાં એક વખત આવે છે ત્યારે બહેનો માટે આ વ્રતનું વિધાન કહેવાનું છે પતિની લાંબી આયુષ્ય કે સંતાન સુખ એ વાત સાચી છે કે આ વ્રત આપે છે આશીર્વાદ મળે છે પરંતુ બહેનોના પણ અંગત જીવનમાં સુખાકારી માટે જીવનમાં ગ્રહોની શાંતિ થાય શક્તિ પ્રાપ્ત થાય સંતાન ઉત્પત્તિ માટેની શક્તિ વંશવૃદ્ધિની જે શક્તિ છે તે બહેનો પાસે હોવી જોઈએ ત્યારે જ થાય એટલા માટે પણ વડલાના વૃક્ષની બહેનોએ પૂજા કરવી તે વિધાન બતાવવામાં આવ્યું છે વ્રત થાય કે ન થાય પરંતુ વડલાના વૃક્ષનું પૂજન પણ કરી શકાય છે દર્શન કરી શકાય છે સ્વાસ્થ્યને ધ્યાનમાં લઈને આ વ્રત કરવું જોઈએ આ વ્રત તે બધા વ્રતમાં સર્વશ્રેષ્ઠ બહેનો માટે વ્રત છે અને વડલાનું વૃક્ષ તે સર્વોપરી શક્તિ આપનાર બહેનો માટે ખાસ છે આમ આ વટ સાવિત્રી વ્રત કે વડ સાવિત્રી વ્રતનો મહિમા ઘણો છે હવે આપણે સાંભળીએ આ વટ સાવિત્રી વ્રતની કથા બોલો ભગવાન શ્રી યમરાજની જય સાવિત્રી સત્યવાનની જય ઘણા વર્ષો પહેલાં આપણા દેશમાં અશ્વપતિ નામના એક રાજા થઈ ગયા તેની રાણીનું નામ હતું મંગળા રાજા રાણી ખૂબ જ ઉદાર દયાળુ પરોપકારી હતા તેમના રાજ્યની પ્રજા સર્વે વાતે સુખી હતી રાજાના દરબારમાં દરેકને સરખો ન્યાય મળતો રાજા પોતાની પ્રજાને પિતા સમાન પ્રેમ કરતા હતા આ અશ્વપતિ રાજા સર્વ વાતે સુખી હતા પણ તેમને એક જ વાતનું દુઃખ હતું કે તેમને કોઈ સંતાન ન હતું એક દિવસ આ રાજાને ત્યાં નારદ મુનિ પધાર્યા તેમણે રાજાને તેમની ચિંતાનું કારણ પૂછ્યું ત્યારે રાજાએ તેમને પોતાનું દુઃખ કહી જણાવ્યું નારદ મુનિએ અશ્વપતિ રાજાને સંતાન પ્રાપ્ત કરવા માટે તપ કરવા કહ્યું નારદજીના કહ્યા મુજબ રાજાએ સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી રાજાએ તો ખૂબ જ આકૃ તપ કર્યું એટલે એમને સાવિત્રી દેવી પ્રસન્ન થયા તેમણે રાજાને વરદાન માંગવા કહ્યું રાજાએ કહ્યું હે દેવીમાં આપની કૃપાથી અમે સર્વ વાતે સુખી છીએ પરંતુ આ સુખ ભોગવવા માટે અમારે ત્યાં એક સંતાનની ખોટ છે ત્યારે દેવીએ કહ્યું હે રાજન તમારા નસીબમાં સંતાનનું સુખ નથી પણ મેં તમને વચન આપ્યું છે એટલે તમને એક સંતાન અવશ્ય થશે પુત્રને બદલે પુત્રી થશે પુત્રી પણ એવી ગુણિયણ સંસ્કારી ભક્તિવાન કે આગળ જતા તેમનું નામ રોશન કરશે તમે આ પુત્રીનું નામ મારા નામ ઉપરથી એટલે કે સાવિત્રી પાડજો આટલું કહીને માતાજી તો અંતર ધ્યાન થઈ ગયા થોડા સમય બાદ રાણીને તો દિવસ રહ્યા અને પૂરા નવ માસે એક કુંવરીને જન્મ આપ્યો તે કુંવરી રૂપરૂપના અંબાર જેવી હતી રાજા રાણીએ માતાજીના કહ્યા પ્રમાણે આ કુંવરીનું નામ સાવિત્રી પાડ્યું આ સાવિત્રી ખૂબ જ લાડકોડમાં ઉછેરવા લાગી તે દિવસે ન વધે તેટલી રાત્રે વધે રાજાએ તો તેને ભણાવી ગણાવી બધી વિદ્યામાં પારંગત બનાવી ધીરે ધીરે સાવિત્રી ઉમર લાયક થઈ ગઈ રાજા રાણીને પણ તેના લગ્નની ચિંતા થવા લાગી તેને જોવા માટે અનેક રાજકુમારો આવતા પણ સૌ એની આગળ વામણા લાગવા માંડ્યા એટલે કોઈ હા પાડતું જ નહીં એવામાં એક દિવસ નારદજી ત્યાં આવી ચડ્યા રાજાએ તેમની ખૂબ આગતા સ્વાગતા કરી પછી નારદજીએ કહ્યું હે રાજન તમે રાજકુંવરીને પરણાવતા કેમ નથી રાજકુવરીને અનુકૂળ આવે એવો કોઈ રાજકુમાર મળે તો તેને પરણાવીને એમ રાજા કહે છે એવામાં સાવિત્રી ત્યાં આવી પહોંચી તેણે નારદજીને નમસ્કાર કર્યા નારદજીએ તેને આશીર્વાદ આપીને કહ્યું બેટી તને કોઈ રાજકુમાર પસંદ પડ્યો કે નહીં ત્યારે સાવિત્રી કહે છે હે ભગવાન ધુમ્મસેનનું રાજ તેના દુશ્મનોએ પડાવી લીધું છે આથી તેઓ જંગલમાં આશ્રમ બાંધીને રહે છે તેમના પુત્ર સત્યવાનને હું મનથી વરી ચૂકી છું સાવિત્રીની વાત સાંભળ્યા પછી નારદજી કંઈ ન બોલ્યા છતાં થોડી વિચાર કરીને બોલ્યા સાવિત્રી તે પસંદગી તો સારી કરી છે સત્યવાન ખરેખર રૂપ અને ગુણના ભંડાર છે પણ આમ મુનિએ પણ કહેતા જ સાવિત્રી બોલે છે પરંતુ શું મુનિવર ત્યારે નારદજી કહે છે તેનું આયુષ્ય ખૂબ જ ટૂંકું છે હવે માત્ર એક જ વર્ષ તે જીવશે આ સાંભળીને રાજા રાણીના માથે તો જાણે દુઃખના ડુંગર તૂટી પડ્યા તે થોડી વાર સુધી તો સ્તભ જ બની ગયા પછી રાજા રાણીએ દીકરી સાવિત્રીને બીજો પતિ પસંદ કરવા માટે વિનંતી કરી સમજાવી પરંતુ સાવિત્રી એકની બે ના થઈ પોતાના વિચાર પર અડગ જ રહી આથી રાજા રાણી ઢીલા પડી ગયા નારદજીની પણ ધીરજ ખૂટી ગઈ એટલે નારદજી નારાયણ નારાયણ કરતા કરતા ચાલતા થયા પછી રાજા અશ્વપતિ જંગલમાં આવેલા ધુમ્મદસેનના આશ્રમે ગયા ધુમ્મદસેન અને તેમની પત્ની બંને અંધ હતા તેથી તેઓ રાજાને ઓળખી શક્યા નહીં તેથી રાજા ધુમદસેન પાસે ગયાને બોલ્યા હે રાજા મારું નામ અશ્વપતિ છે હું આ રાજ્યનો રાજા છું હું મારી પુત્રી સાવિત્રીનું માગું આપના પુત્ર સત્યવાન સાથે કરવા માગું છું આ સાંભળીને જ અંધ રાજા ધુમસેનને તો ભારે નવાઈ લાગી તેઓ બોલ્યા હે રાજન આપ તો જાણો છો કે હું વૃદ્ધ અને અંધ છું વળી હું રાજ્ય વગરનો રાજા છું હું મારી પત્ની અને પુત્ર સત્યવાન અમે ત્રણેય આ જંગલમાં આશ્રમ બાંધીને રહીએ છીએ અત્યારે અમારી પાસે કોઈ માલ મિલકત નથી મારો પુત્ર સત્યવાન જંગલમાંથી લાકડા કાપીને લાવે છે તેને વેચીને અમારું ગુજરાન ચલાવીએ છીએ જ્યારે આપની દીકરી તો એક રાજકુમારી છે તે નાનપણથી જ રાજમહેલમાં મોટી થઈ છે તેણે કદી આવા દુઃખો વેઠ્યા નહીં હોય એ હાથે કરીને આવા જંગલના દુઃખો વેઠવા શા માટે તૈયાર થઈ છે ત્યારે અશ્વપતિ કહે છે મહારાજ સાવિત્રી પોતે જ તમારા પુત્રને પરણવા તૈયાર થઈ છે તો પછી આપને શું વાંધો છે ત્યારે ધુમ્મદસેન કહે છે ના મને કોઈ વાંધો નથી પણ હજી સાવિત્રી નાદાન છે તે પોતાના ભવિષ્યનું લાંબો વિચાર કરી શકતી નથી માટે જ આપણે તેને સમજાવવી જોઈએ ત્યારે અશ્વપતિ કહે છે પરંતુ સાવિત્રી તેની વાતમાં અડગ છે તે સત્યવાન સિવાય બીજા કોઈ પુરુષને પરણવા ઈચ્છતી નથી ત્યારે ધુમ્મદસેન કહે છે અરે જેવી હરિની ઈચ્છા મને તો સાવિત્રી જેવી પુત્ર વધુ તે તો ખૂબ જ હરખની વાત છે ખુશીથી મારા પુત્ર સત્યવાન સાથે આપની પુત્રીને પરણાવો તે તો ખૂબ જ હરખાઈ ઉઠ્યા થોડા સમય બાદ શુભ મુહૂર્ત જોઈને અશ્વપતિ રાજાએ પોતાની પુત્રી સાવિત્રીને સત્યવાન સાથે ધામે ધૂમેથી પરણાવી દીધી રાજા રાણી ઉપરથી ખુશ દેખાતા હતા પરંતુ અંદરથી ખૂબ જ ચિંતિત હતા અશ્વપતિને થયું કે હવે મારી પુત્રી જંગલમાં કઈ રીતે રહેશે રાજાએ પોતાની દીકરી સાવિત્રીને કન્યાદાનમાં ખૂબ જ ચીજવસ્તુઓ આપી પુષ્કળ ધન આપ્યું આ આશ્રમમાં સત્યવાન અને સાવિત્રી ખૂબ જ આનંદમાં પોતાના દિવસો પસાર કરતા હતા એક દિવસ નારદ મુનિ તે આશ્રમમાં પધાર્યા અને તેમણે સાવિત્રીને વટ સાવિત્રીનું વ્રત કરવા જણાવ્યું ત્યારે સાવિત્રી વટ સાવિત્રી વ્રત ખૂબ જ ભક્તિભાવપૂર્વક કરે છે અને વ્રત પૂરું કર્યું ખૂબ જ ભાવથી મા સાવિત્રી દેવીની આરાધના કરવા માંડી આમને આમ એક વરસ પૂરું થયું નારદ મુનિના કહ્યા પ્રમાણે સત્યવાનના મૃત્યુનો સમય નજીક આવવા લાગ્યો તેમ તેમ સાવિત્રી થવા લાગી આજે સત્યવાનના મૃત્યુનો દિવસ આવી ગયો એ દિવસે સાવિત્રીએ સાવિત્રી દેવીનું ધ્યાન ધર્યું સવારની પહોરમાં જ સત્યવાન લાકડા કાપવા જંગલમાં જવાની તૈયારી કરવા લાગ્યા સાવિત્રીની ઈચ્છા હતી કે આજે આખો દિવસ પોતાના સ્વામી સાથે રહેવું તેથી તેણે સત્યવાન સાથે જંગલમાં જવાની ઈચ્છા વ્યક્ત કરી સત્યવાન પોતાની સાથે સાવિત્રીને પણ જંગલમાં લઈ ગયા સત્યવાન અને સાવિત્રી બંને વાતો કરતા કરતા જંગલમાં એક સૂકા ઝાડના ઠૂઠા પાસે ઊભા રહ્યા સત્યવાન તે ઝાડ ઉપર કુહાડાનો ઘા મારવા ગયા કે અચાનક તેના પેટમાં ભારે દુખાવો પડ્યો તે જમીન ઉપર ઢળી પડ્યા બેભાન થઈ ગયા સાવિત્રી પોતાના સ્વામીનું માથું લઈને કપાળે હાથ ફેરવા લાગી એટલામાં તો એક ભયંકર કાળા રંગવાળો તેજસ્વી અને વિશાળ પુરુષ આવીને ઊભો રહ્યો સાવિત્રી તેને જોઈને સહેજ પણ ડર્યા નહીં ઉલટાનું સાવિત્રીએ પૂછ્યું તમે કોણ છો અહીં કેમ ઊભા છો ત્યારે તે કાળો ભયંકર રંગવાળો પુરુષ બોલે છે હું યમરાજ છું તારા પતિનો જીવ લેવા આવ્યો છું ત્યારે સાવિત્રી કહે છે સાંભળ્યું છે કે મૃત્યુલોકના માનવીનો જીવ લેવા માટે તો આપના દૂતો આવે છે પછી આપ જાતે કેમ આવ્યા છો ત્યારે યમરાજ કહે છે સત્યવાન સાચો અને સદાચારી પુરુષ હતો એટલે એના જીવને લઈ જવો મારા દૂતોનું કામ નથી આવી પવિત્ર આત્માઓને લેવા હું સ્વયં પોતે આવું છું આમ કહીને યમરાજે સત્યવાનના પ્રાણ હરી લીધા અને ચાલવા લાગ્યા સાવિત્રી પોતાના પતિના મૃતદેહને ઝાડ નીચે મૂકીને દુઃખી હૃદયે વિલાપ કરતા કરતા યમરાજની પાછળ પાછળ જવા લાગ્યા સાવિત્રીને પાછળ આવતા જોઈને યમરાજ કહે છે હે બેટી હવે પાછળ આવવું નકામું છે કારણ કે અહીં માનવીની હદ પૂરી થાય છે તું પાછી જા વિધિના લેખ મિથ્યા થતા નથી માટે હવે તારે શોક કરવો નકામો છે ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજ મારી શ્રદ્ધા અને સંકલ્પ બંને અડગ છે હું મારા પતિ સાથે જ રહીશ સાત ડગલા સાથે ચાલનારને મિત્રનો અધિકાર મળે છે હું તો આપની સાથે ઘણા ડગલા ચાલી ચૂકી છું એટલે આપ મારા મિત્ર બન્યા છો મારો પતિવ્રત ધર્મ પાડતા આપ મને કઈ રીતે રોકી શકશો આ સાંભળીને યમરાજા પ્રસન્ન થયા તેઓ બોલ્યા બેટી તારા મધુર અને સત્ય વચનોથી હું ઘણો પ્રસન્ન થયો છું તારા પતિના જીવન સિવાય ગમે તે વરદાન માંગવું હોય તે માગી લે ત્યારે સાવિત્રી કહે છે મારા સસરાનો અંધાપો દૂર થાય તેમને સૂર્ય જેવી તેજસ્વી આંખો આપો યમરાજ કહે છે તથા પરંતુ હવે પાછી વળ ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજ હવે મારા માટે પાછું ફરવું અશક્ય છે જ્યાં મારા પતિ ત્યાં હું એ જ નારીનો સાચો ધર્મ છે વળી સત્પુરુષોનો સત્સંગ કદી નકામો જતો નથી તો પછી શું તમારો સત્સંગ નકામો જશે યમરાજા પ્રસન્ન થઈને બોલ્યા બેટી તે મને ધર્મ વિશે સાચી જ સમજ આપી છે તારી ચાલાકીથી હું ઘણો પ્રસન્ન થયો છું તું તારા પતિના પ્રાણ સિવાય ગમે તે માગવું હોય તે માંગ ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજ મારા સસરાનું છીનવાઈ ગયેલું રાજ્ય પાછું અપાવો અને મારા સ્વામી આપના ધર્મને લીધે મારો ત્યાગ ન કરે એવું વરદાન આપો યમરાજ કહે છે હવે પાછી વળ ત્યારે કહે છે હે યમરાજ આપ તો સૌને નિયમમાં રાખો છો અને મને શા માટે નિયમ વિરુદ્ધ જવાનું કહો છો શું મારા પતિ સાથે આવવાનો મારો નિયમ નથી ત્યારે યમરાજ કહે છે સાવિત્રી તારી તર્ક બુદ્ધિ વાણીએ તો મને જ વચનમાં બાંધી લીધો છે તારા પતિના જીવન સિવાય ગમે તે હોય તે માંગી લે ત્યારે સાવિત્રી ફરી કહે છે હે યમરાજા મારા પિતાને એક પણ પુત્ર નથી માટે તેમને સો પુત્રો થાય તેમનો વંશ આગળ વધે તેવું વરદાન આપો યમરાજ કહે છે તથા આગળ ચાલવા લાગ્યા સાવિત્રી ફરી તેમની પાછળ પાછળ ચાલવા લાગી યમરાજ બોલ્યા સાવિત્રી હવે તું પાછી વળ ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજા મારા પતિ આપ જેવા સત્પુરુષો પાસે હોવાથી મને સહેજ પણ દુઃખ લાગતું નથી સત્પુરુષોના હૃદય હંમેશા પવિત્ર હોય છે અને તેથી જ બધા જ મનુષ્યો સંતોનો વિશ્વાસ કરે છે હું પણ આપના વિશ્વાસે જ ચાલી આવી છું ત્યારે યમરાજ કહે છે હે સાવિત્રી તારા વચનોથી હું ઘણો પ્રસન્ન છું માટે તું તારા પતિના જીવન સિવાય જે કંઈ જોઈએ તે માંગી લે હવે તું ઘણી જ દૂર આવી ચૂકી છે માટે પાછી જા ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજા મને સો બળવાન પુત્રો થાય તેવું વરદાન આપો યમરાજ કહે છે તથા તારી આ ઈચ્છા પૂરી થશે હવે તું ડગલું આગળ ભર્યા વિના પાછી જા હવે તું આગળ આવી શકે તેમ નથી ત્યારે સાવિત્રી કહે છે હે યમરાજા આપે મને સો પુત્રો થાય તેવું વરદાન તો આપ્યું પરંતુ મારા જેવી પતિવ્રતા સ્ત્રીને પતિ વગર પુત્રો કેવી રીતે થશે ત્યારે યમરાજ કહે છે સાવિત્રી તે તો ખરેખર તારી બુદ્ધિ ચાતુર્યથી અને તર્કયુક્ત વાણીથી મને હરાવ્યો છે હું તારી ચતુરાઈથી ખૂબ જ પ્રસન્ન છું જા તને તારો પતિ પાછો આપું છું અને એને ચારસો વર્ષનું આયુષ્ય પણ આપું છું આમ કહીને યમરાજા સાવિત્રીને આશીર્વાદ આપીને ખાલી હાથે પાછા ગયા સાવિત્રી જે વૃક્ષ નીચે પોતાના પતિનો દેહ પડ્યો હતો ત્યાં ગઈ અને તેમનું માથું પોતાના ખોડામાં લીધું કે તરત જ સત્યવાન આળસ મળીને બેઠા થયા સત્યવાનને જીવતો જોઈને સાવિત્રી પ્રસન્ન પ્રસન્ન થઈ ગઈ સત્યવાને પોતાને સ્વપ્નમાં જોયેલી સઘળી હકીકત કહી સંભળાવી સાવિત્રીએ પણ તેને સત્ય હકીકત કહી સંભળાવી સાવિત્રીના કારણે જ આજે તેને જીવનદાન મળ્યું તે જાણીને સત્યવાન પોતાને આવી પત્ની મળવા બદલ સાવિત્રી દેવીનો આભાર માનવા લાગ્યા યમરાજાના વરદાનના પ્રતાપે સત્યવાનના પિતા ધુમ્મદસેન દેખતા થયા ગુમાવેલું રાજ્ય પાછું મળ્યું સાવિત્રીના માતા પિતાને ત્યાં સમય જતા સો બળવાન પુત્ર જન્મ્યા પોતે પણ સો ગુણવાન બળવાન આયુષ્યવાન પુત્રોની માતા બની આમ ફરીથી તેમના જીવનમાં આનંદ આનંદ વ્યાપી ગયો હે મા સાવિત્રી તમે જેવા આ સાવિત્રીને ફળ્યા તેવા તમારું વ્રત કરનાર કથા કહેનાર સાંભળનાર સૌને ફળજો બોલો સાવિત્રી દેવીની છે તો મિત્રો આપણે સાંભળ્યું વટ સાવિત્રી વ્રતની કથા મહિમા પૂજન વિધિ મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે ઓમ સૂર્યપુત્રાય વિદમહે મહાકાલાય ધીમહી તન્નો યમહ પ્રચોદયાત બોલો સૂર્યનંદન શ્રી યમરાજની છે બોલો મા સાવિત્રીની છે મિત્રો મને સાંભળવા માટે ધન્યવાદ આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ